નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ખબર યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને અગત્યના સમાચાર મેળવીશું, જેમાં રાશન કાર્ડ ધારકોને મોટી રાહત, પીએમ આવાસ યોજના હેઠળ સહાય મળશે, આજે Gujarat ના આ આ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી, પાક વીમા અંગે હાઈકોર્ટ દ્વારા મોટો આદેશ આપવામાં આવ્યો, હવામાન વિભાગની ભારે વરસાદને લઈને નવી આગાહી, વાહન ચાલકોના દંડમાં ફેરફાર કરવામાં આવ્યો. આ તમામ સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વીડિયો શરૂ કરીએ. આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. આજે આ જિલ્લામાં ભારે વરસાદ. મિત્રો, હવામાન વિભાગ દ્વારા આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, સોળ જુલાઈએ નવસારી, વલસાડ, આ ઉપરાંત અમરેલી, ભાવનગર આ તમામ જિલ્લામાં અતિભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, સોમનાથ, બોટાદ, ભાવનગર તેમજ તેની આજુબાજુના તમામ જિલ્લા અને બોટાદ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે દીવ તથા આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, તાપી, ડાંગ આ તમામ જિલ્લામાં આજે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જ્યારે બીજી તરફ હવામાન વિભાગે પખવાડિયાનું પણ પૂર્વાનુમાન જાહેર કર્યું છે. તે પ્રમાણે મિત્રો વાત કરીએ તો પચીસ જુલાઈ સુધી સૌરાષ્ટ્ર સહિત Gujarat માં ભારે વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. આમ મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આ તમામ જિલ્લામાં આજે ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો રાશન કાર્ડ ધારકોને રાહત મળશે. મિત્રો વાત કરીએ તો રેશન કાર્ડને લગતી સેવાઓ વધુ સરળ બનાવવા, ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા કેન્દ્ર સરકારે નવો નિર્ણય જાહેર કર્યો છે. જે મુજબ નવું રેશન કાર્ડ કઢાવવું અથવા તો નવા રેશન કાર્ડમાં નામ ચડાવવું, નામ કમી કરાવવું, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું વગેરે સેવાઓ હવે દેશભરના ત્રણ પોઈન્ટ સાત લાખથી વધુ કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી સર્વિસ સ્ટેશન પર ઉપલબ્ધ થશે. આ સેવાઓ માટે હવે રેશનની દુકાનો કે મામલતદાર કચેરીએ ધક્કા ખાવા નહીં પડે. ખા મિત્રો વાત કરીએ તો લાંબી કતારોમાં પણ તમારે નહીં ઊભું રહેવું પડે. એટલે કે મિત્રો હવે તમારે તમામ સુવિધાઓ રેશન કાર્ડને લગતી સેવા કેન્દ્ર ઉપર હાજર થઈ જશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પીએમ આવાસ યોજના હેઠળ સહાય મળશે. મિત્રો વાત કરીએ તો ત્રીજી વખત વડાપ્રધાન બનતાની સાથે જ મોદીજીએ પીએમ આવાસ યોજનાને લઈને મોટી જાહેરાત કરી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ ત્રણ કરોડ મકાનોમાંથી બે કરોડ મકાનોનું નિર્માણ કરાવવામાં આવશે, જ્યારે એક કરોડ આવાસોનું નિર્માણ પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી હેઠળ કરવામાં આવશે. આપને જણાવી દઈએ કે પ્રધાનમંત્રી આવાસ યોજના એપ્લિકેશન ફોર્મ બે હજાર ચોવીસ ઓનલાઈન અને ઓફલાઈન ભરી શકાશે. આમ મિત્રો વાત કરીએ તો પીએમ આવાસ યોજના હેઠળ આપને સહાય પૂરી પાડવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ખેડૂતોને પાક વીમા અંગે હાઈકોર્ટનો આદેશ.
મિત્રો, વાત કરીએ તો ખેડૂતોના પાકને વીમાના વળતર મુદ્દે રાજ્ય સરકારે હાઈકોર્ટમાં રજૂ કરેલો રિપોર્ટ કોર્ટે નકાર્યો છે. વળતર માટે સરકારે કરેલા સર્વે યોગ્ય નહીં હોવાનું કોર્ટે અવલોકન કર્યું છે. વર્ષ બે હજાર સત્તર અને વર્ષ બે હજાર અઢારમાં ખરીફ પાકને ભારે વરસાદને કારણે નુકસાન થયું હોવાની કોર્ટમાં નોંધ લીધી હતી, જેમાં પીએમ પાક વીમા યોજના હેઠળ લાયકાત ધરાવતા ખેડૂતોની રજૂઆત સાંભળ્યા વિના સરકારી કમિટીએ એકતરફી રિપોર્ટ બનાવ્યો હોવાનું કોર્ટે નોંધ્યું છે. બે અઠવાડિયામાં નવેસરથી સોગંદનામા પર વિગતો મૂકવા કોર્ટ દ્વારા હુકમ જાહેર કરવામાં આવ્યો છે. આમ મિત્રો, વાત કરીએ તો પાક વીમા અંગે હાઈકોર્ટ દ્વારા મોટી સૂચના આપવામાં આવી છે અને વીમા કંપનીને આદેશો આપવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો હવામાન વિભાગની નવી આગાહી. મિત્રો, વાત કરીએ તો Gujarat માં હાલ ચોમાસું સક્રિય થયું છે અને તેની સાથે ભારે વરસાદ અને તોફાની વરસાદ વરસે તેવી સિસ્ટમ પણ સતત સર્જાતી રહે છે. આજે ઉત્તર Gujarat પર સમુદ્ર સપાટીથી ત્રણ પોઈન્ટ એક કિલોમીટરની ઊંચાઈએ હવાનું સાયક્લોનિક સર્ક્યુલેશન જાહેર થયું છે અને સાથે દક્ષિણ Gujarat થી કેરળ સુધી, કેરળના કાંઠા સુધી ટ્રફ પણ સક્રિય થયું છે. ત્યારે હાલ Gujarat માં તેમજ બે દિવસ બાદ સૌરાષ્ટ્રમાં ભારે અને વ્યાપકપણે પંચોતેર ટકાથી પણ વધુ વિસ્તારોમાં વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. આગામી ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્ર, ઉત્તર Gujarat, મધ્ય Gujarat અને દક્ષિણ Gujarat માં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે જાહેર કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો વાહન ચાલકોના દંડમાં ફેરફાર કરવામાં આવ્યો. મિત્રો, વાત કરીએ તો વાહન ચાલકો માટે મહત્વના સમાચાર આવ્યા છે, કેમ કે સરકાર દ્વારા દંડના ભાવમાં ફેરફાર કરવામાં આવ્યો છે. મિત્રો, ઓવરસ્પીડ એટલે કે સ્પીડ લિમિટ કરતાં વધુ ઝડપે ડ્રાઇવિંગ કરતા હશો તો એક હજાર રૂપિયાથી લઈને બે હજાર રૂપિયા દંડ ફટકારવામાં આવશે. જ્યારે લાયસન્સ વિના ડ્રાઇવિંગ કરતા હશો તો તમારે પાંચસો રૂપિયાથી વધારે દંડ ભરવો પડશે. જ્યારે સગીર ડ્રાઈવર કરતા હશે, એટલે કે જો અઢાર વર્ષથી ઓછી ઉંમરના બાળકો વાહન ચલાવતા પકડાશે તો પચીસ હજારનો રૂપિયા દંડ ભરવો પડશે. આ સાથે વાહન માલિકનું લાયસન્સ પણ રદ થઈ શકે છે. હેલ્મેટ અને સીટ બેલ્ટ તેમજ હેલ્મેટ અને સીટ બેલ્ટ ન પહેરવા પર સો સો રૂપિયા દંડ ભરવો પડશે. આમ મિત્રો, વાત કરીએ તો વાહન ચાલકોના દંડમાં આજથી ફેરફાર લાગુ થઈ ગયા છે, એટલે કે તમારે ધ્યાન રાખવું પડશે. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર, બપોર, સાંજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.